આજે આપ જોઈ શકો છો કે છેલ્લા જ્યારથી પહેલી તારીખે ઓગડ જિલ્લાની જાહેરાત ન થઈ અને વાવથરા જિલ્લાની જાહેરાત થઈ ત્યારથી આ વિસ્તારની અંદર ખૂબ મોટો આક્રોશ છે ઓગડ જિલ્લા સંકલન સમિતિ એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી ઓગડ જિલ્લો જાહેર નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આમરણ અંપાસ ઉપર બેસશું અમારા બે ચાર મુદ્દાઓ છે એક તો અમે રાજ્ય સરકાર સાથે પણ વાટોઘાટો કરવા તૈયાર છે અમારું એક પ્રતિનિધિમંડળ કદાચ આજે ગાંધીનગર જઈ રહ્યું છે અને ત્રણ ચાર વાતો સાથે અમે અમે અમારી માંગને રાખશું એક તો ઓગળ જિલ્લો જાહેર કરવામાં આવે પીરડી તાલુકો નવો બનાવી અને એક પીરડી તાલુકાનો પણ દજ્જો આપવામાં આવે એવી પણ અમારી માગણી છે સાથે સાથે થરાદ જિલ્લો બનાવ્યો છે એના અમે અમને કોઈ વ્યક્તિગત વાંધો નથી અમારો થરાદ વાવ જિલ્લાથી વિરોધ નથી અમારો વિરોધ એ છે કે ઓગઢ જિલ્લોની વર્ષોથી માંગણી હતી ને બધાને એક વચ્ચે મધ્યમમાં બધાને અનુકૂળ હતી લોકોની પણ માંગણી હતી ને જ્યારે ઓગડજી મહારાજની પવિત્ર ભૂમિ ઉપર એમના નામથી જો ઓગડ જિલ્લો બનાવવામાં આવ્યો હોત તો અહીંના લાખો શ્રદ્ધાળુઓને એક સન્માન મળોત અને આજે જે ઉકળતો ચરુ છે એ કદાચ આવી સ્થિતિ નિર્માણ ન પાવી હોત ઓગડ જિલ્લો જાહેર કર્યો હોત તો આવું આંદોલન પણ ઊભું ના થત કારણ કે જેમ આ વિસ્તારના લોકો ઓગરજી મહારાજને પોતાના ભગવાન સ્વરૂપ જુએ છે અને વર્ષો જૂની માગણી હતી આ માગણી નથી સ્વીકારી ત્યારે ધાનેરા હોય દિયોદર હોય કાંકરેજ હોય ભાભર હોય કે ભીરડી વિસ્તાર હોય આ વિસ્તારના લોકો થરા જિલ્લામાં એમને જવા આવવામાં પણ ખૂબ તકલીફ પડે છે ભૌગોલિક દ્રષ્ટિએ પણ અમારાથી ખૂબ દૂર હોવાથી અમને યા તો નવો જિલ્લો આપવામાં આવે અન્યથા જે સ્થિતિમાં અમે છીએ ત્યાં અમને યથાવત રાખવામાં આવે અમારી આ આ અમારી માગણી છે અને જ્યાં સુધી વાત નહીં સ્વીકારે તો અમે આખરે અમારી એક ટેકનિકલ ટીમ લીગલ ટીમ પણ અભ્યાસ કરી રહી છે કે અમે નામદાર હાઈકોર્ટમાં પણ ટૂંક સમયમાં આ બાબતે પિટિશન કરશું એનો અભ્યાસ હાલ ચાલુ છે અને એ બાબતે પણ અમે ટૂંક સમયમાં નામદાર હાઈકોર્ટના દરવાજા પણ ખખડાશું